નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, વર્ષ પૂરું થવાના આરે છે, નવું વર્ષ શરૂ થાય, વિક્રમ સંવત 2081 પૂર્ણ થાય અને વિક્રમ સંવત 2082ની શરૂઆત થાય, તો વિક્રમ સંવત 2082 સિંહ રાશિ માટે શું લઈને આવશે? વિક્રમ સંવત 2082નું વર્ષ સિંહ રાશિવાળા માટે મુશ્કેલીવાળું સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમારી પર શનિની 2.5 વર્ષની પનોતી લોખંડના પાયે ચાલુ રહેશે. આ વર્ષમાં ગુરુનું પરિભ્રમણ પણ એટલું સારું પરિણામ તમને નથી આપતું અને એને કારણે આ વર્ષમાં ઘણી બધી પ્રતિકૂળતાઓનો સામનો આપને કરવો પડે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ કે ભાઈ વિક્રમ સંવત 2082 સિંહ રાશિ માટે કેવું. તો શરૂઆત કરીએ આપણે આરોગ્યની સુખાકારીથી. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો સિંહ રાશિવાળા માટે આ વર્ષ નબળું સાબિત થશે. સિંહ રાશિવાળા માટે આ વર્ષમાં શનિ મહારાજ આઠમા સ્થાનમાં મૃત્યુના સ્થાનમાંથી પસાર થઈ રહ્યા છે, તો આરોગ્યની દ્રષ્ટિએ નાની મોટી તકલીફ તો આખું વર્ષ રહેવાની. જે લોકો જૂની બીમારીમાંથી માંડ નીકળ્યા છે એ લોકોને બીમારી ફરીથી ઉથલો મારી શકે છે. આ વર્ષમાં તમે વારસાગત બીમારીમાં સપડાઈ જાઓ એ વાત ચોક્કસ બને, તો આનું ધ્યાન અવશ્ય રાખજો, કાળજી રાખીને ચાલજો, જેથી કરીને આપને માતા પિતા તરફથી કે આપણા વારસામાં આપને બીમારી ન મળે. પેટ, પેડું અને ગુદાના ભાગે તકલીફ રહે. આ વર્ષમાં સિંહ રાશિવાળા માટે પગની તકલીફ પણ સતાવી શકે છે. આ વર્ષમાં ખાવા પીવામાં અને સમયસર દવા લેવાનું ધ્યાન તમારે ચોક્કસ રાખવું પડે. આ વર્ષમાં બહારનું ધ્યાન રાખ્યા વગર ખાશો તો ફૂડ પોઈઝનિંગના શિકાર તમે થઈ શકો છો. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર સુધી તેમજ આગળ 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુનું પરિભ્રમણ તમારા માટે પ્રતિકૂળ રહેતું દેખાય છે. આ સમય દરમિયાન સિઝનલ વાયરલથી બચીને ચાલવું જરૂરી રહેશે. જૂની બીમારી વધતી દેખાય, આંખમાં દર્દ પીડાનો અનુભવ થાય અને આ સમયે આ રોગો માટે તમારે સારો એવો ખર્ચ પણ કરવો પડે. આ વર્ષમાં તારીખ 14/3/2026થી 14/4/2025 સુધી surya તેમજ 2/4થી 11/5 સુધી mangal અષ્ટમ સ્થાનમાં shani સાથે પરિભ્રમણ કરશે. આ સમય દરમિયાન સિંહ રાશિવાળા માટે માનસિક સમસ્યાઓ વધે, શારીરિક કષ્ટ વધતું દેખાય અને આ સમયમાં છે ને માનસિક પરિતાપ, આપણું મગજ ગરમ ને ગરમ જ રહે, કોઈ કામ કરવામાં, કોઈ નિર્ણય લેવામાં આપણે સફળ ન થઈએ.
તો આ સમયોનું ધ્યાન રાખજો. આ સમયમાં શારીરિક કષ્ટ પીડાઓ વધતી દેખાય છે. છાતી, કમર, પીઠ આ બધી જગ્યાએ આપણે દુખાવાનો અહેસાસ ભોગવવો પડે. મિત્રો, આ સમયમાં બેદરકારી નહીં રાખતા, નહીં તો પેશાબમાં ઇન્ફેક્શન અને પેશાબમાં બળતરાનો ભોગ પણ આપણે બની શકીએ. ટૂંકમાં કહી દઉં તો આ વર્ષે આરોગ્યની બાબતમાં ગંભીર રહેજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. તો મિત્રો, હવે જોઈએ કે ભાઈ આ વખતમાં આર્થિક બાબતો આપની કેવી રહેવાની. સિંહ રાશિવાળા માટે આ સમય આર્થિક બાબતમાં કેવો રહેશે? આર્થિક બાબતમાં કહું તો સિંહ રાશિવાળા માટે આ વર્ષ વિક્રમ સંવત 2082 નબળું સાબિત થશે. આ વર્ષ દરમિયાન રાહુનું જે પરિભ્રમણ છે ને તે તમને કોઈ પણ કાળે રાહત આપે એમ નથી. તેની સાથે સાથે શનિની પ્રતિકૂળતા અને ગુરુની પ્રતિકૂળતા આપણા માટે નાણાકીય મુશ્કેલી પણ વધારી શકે છે. આ વર્ષ દરમિયાન શનિની જે પ્રતિકૂળતા છે ને તે તમારા આરોગ્ય પર ક્યાંક ને ક્યાંક નાની મોટી અસર આપી જશે. આ વર્ષમાં કૌટુંબિક અને પારિવારિક પ્રશ્નોને કારણે પણ નાણાકીય ખર્ચ વધતો દેખાશે. આ વર્ષમાં છે ને સામાજિક ખર્ચા અને આડાઅવળા ખોટા ખર્ચાથી બચીને ચાલશો ને તો નાણાકીય બાબતમાં સંતુલન લાવી શકશો. વર્ષના પ્રારંભથી માગસર વદ છઠ અને અધિક જેઠ વદ એકમથી આસો વદ છઠ સુધી તમે બારમે ગુરુના બંધનમાં રહેશો. આ સમય દરમિયાન છે ને સિંહ રાશિવાળા માટે કંઈક ને કંઈક નાના મોટા આકસ્મિક ખર્ચાઓ આવતા રહેશે. અને આ ખર્ચા કેવા હશે ખબર? આપણે એને ટાળી ના શકીએ, કરવા જ પડશે. તો એની તૈયારી પહેલેથી કરજો, જેથી નાણાકીય ભીડમાં સપડાઈ ન જવાય. આ સમયમાં આવક કરતાં જાવકનું પ્રમાણ વધે અને એને કારણે નાણાકીય ભીડનો સામનો કરવો પડે. મોસાળ પક્ષમાં કે સાસરી પક્ષમાં કોઈક એવી બીમારી આવે જેને કારણે તમારે દોડધામ બી કરવી પડે અને થોડી નાણાકીય મદદ પણ કરવી પડે. તારીખ 22 જૂનથી 7 જુલાઈ અને તારીખ 5 ઓગસ્ટથી 22 ઓગસ્ટ આ દરમિયાન આવકની ચિંતા તમને કોરી ખાય. તમને એવું લાગશે કે મારી આવક બિલકુલ બંધ થઈ ગઈ. આ સમય દરમિયાન નાણાકીય લેવડ દેવડમાં ખૂબ સાવધાની રાખીને ચાલજો, નહીં તો નાણાકીય લોસ ચોક્કસ થાય. ઘણીવાર છે ને આપણે વગર વિચાર્યું ધિરાણ કરી દઈએ ત્યારે પણ આપણે ફસાઈ જઈએ. આ સમય દરમિયાન તમારા ખિસ્સા પાકીટની સંભાળ રાખજો, નહીં તો એમાં મુશ્કેલી આવે. આ સમયમાં કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય અને એને કારણે આપણે નુકસાની પડે. 18 સપ્ટેમ્બરથી વર્ષના અંત સુધી માતા પિતાના આરોગ્ય માટે તમારે ખર્ચ કરવો પડશે. આ સમય દરમિયાન જમીન, મકાન અને વાહનને લગતા પ્રશ્નો પણ તમને સતાવી શકે છે અને આ બાબતમાં તમારે વધુ પૈસા ખર્ચવા પડે એવી શક્યતાઓ પણ દેખાય છે. જે લોકો એક્સપોર્ટ ઇમ્પોર્ટનો ધંધો કરે છે એ લોકોને ક્યાંક ને ક્યાંક રૂકાવટોનો સામનો કરવો પડે ને એને કારણે કામકાજ અટકતા દેખાય. જે લોકોનો પરદેશથી કામ છે ને એ કામોમાં મોટી રૂકાવટ આવે ને એને માટે તમારે ઘણી બધી મથામણ કરવી પડશે. ટૂંકમાં કહીએ તો આ વર્ષમાં નાણાકીય આયોજન પર ખૂબ ધ્યાન રાખીને ચાલવાનું છે. કોઈ પણ નિર્ણય ઉતાવળમાં લેવાનો નથી, કોઈ કામ ઉતાવળમાં કરવાનું નથી. ધીરજ આ સમસ્યાનો હલ, તો આની પર ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો, હવે જોઈએ પત્ની, સંતાન અને પરિવાર શું આપશે. આ વર્ષમાં કૌટુંબિક પારિવારિક ચિંતાઓ વધુ રહે. નાની મોટી કોઈને કોઈ સમસ્યાઓ તમને સતાવતી રહે ને એને કારણે તમારું મન હંમેશા ચિંતાગ્રસ્ત રહેવાની શક્યતાઓ છે. સાંસારિક બાબતમાં પત્ની સાથે ગેરસમજ થઈ શકે છે, વાદ વિવાદ થઈ શકે છે અને આના કારણે ઘરમાં મનદુખ ઊભું રહે. તે સિવાય વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર આ સમયમાં સંતાનો તમારા માટે કંઈક ને કોઈક પ્રશ્ન ઊભો કરે અને એને કારણે તમને મુશ્કેલી પડે. આ સમયમાં શારીરિક, માનસિક સ્વાસ્થ્ય બગડતું દેખાય. વિદ્યાર્થીઓ માટે અભ્યાસ બગડતો દેખાય છે. આ વર્ષમાં સિંહ રાશિના વિદ્યાર્થીઓ માટે કારકિર્દીની, કેરિયરની ચિંતા વધુ થતી દેખાય છે. સાસરી પક્ષ, મોસાળ પક્ષ અથવા તો તમારો કોઈ અંગત મિત્ર બીમાર પડે. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીના સમયમાં તમારા સમજદાર સંતાનો તમારો સાથ આપે. આ સમયમાં જેમના સંતાનોના લગ્ન નથી થયા, જે લોકો અવિવાહિત છે, એ લોકોના વિવાહની વાત આવે અને આ સમયમાં આ સંબંધો નક્કી થવાથી એક મોટું ટેન્શન તમે ટાળી શકશો. અને આ સમય પછી તમારો પત્ની, જીવનસાથી સાથેનો મનમેળ પણ થોડો સેટ થતો દેખાશે. મિત્રો, ચૈત્ર વૈશાખમાં માતા પિતાની તબિયતનું ખાસ ધ્યાન રાખજો, બરાબર? તો મિત્રો, હવે જોઈએ આપને નોકરીમાં સિંહ રાશિવાળા માટે આ વર્ષે શું છે. વિક્રમ સંવત 2082નું વર્ષ નોકરિયાતો માટે મધ્યમ રહેશે. આ વર્ષમાં શનિનું ગોચર તમારા આરોગ્યને નુકસાન પહોંચાડે ને એને કારણે તમારી રજા પડે અથવા તમારે આરામ કમ્પલસરી કરવો પડે ને એના કારણે તમને નોકરીમાં નાની મોટી તકલીફો આવે. આ સમયમાં છે ને તમારી ઈચ્છા ન હોવા છતાં તમારે કામ કરવું પડશે અને આને કારણે છે ને તમે કામમાં ભૂલ કરશો.
અને ભૂલ થવાથી તમારા ઉપલા અધિકારીઓ તમને ઠપકો આપે. આ સમયમાં તમારી પ્રગતિથી જે લોકોને જલન છે, ઈર્ષ્યા છે, અદેખાઈ છે, એવા લોકો તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરે અને તમારી મુશ્કેલી વધે ને એને જોઈને તમારા હરીફો થોડા આનંદમાં આવી જાય. તે સિવાય કામ અંગેની જે વ્યસ્તતા છે, વધુ જે મહેનત કરવી પડશે એ તમારી તબિયત પર અસર ન કરી જાય એની કાળજી ખાસ રાખજો. બીમારી અથવા ઘરમાં કોઈક બીમાર પડે ને એને કારણે તમારે વારંવાર રજા લેવી પડે એ વાત તમને સતાવી ન જાય એનું ધ્યાન રાખજો. નોકરિયાતોને તમારા ઉપલા અધિકારીઓ તમારી વારંવારની રજાથી નારાજ ન થઈ જાય એની બી ખાસ તમારે કાળજી રાખવી પડશે, નહીં તો નોકરીમાં ઠપકા બે ત્રણ ઠપકા પછી પાણીચું ન મળી જાય તે જોજો. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુનું પરિભ્રમણ તમારી પ્રતિકૂળતામાં વધારો કરી જશે, તો આ સમય સાચવજો. આ વર્ષમાં વાણી, વર્તન અને વ્યવહાર પર સંયમ રાખવો પડશે. મનદુખના કારણે કાર્યસ્થળ પર મતભેદ, મનભેદ જેવી સમસ્યાઓ ઊભી ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. આ વર્ષમાં છે ને તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચે એવું કંઈક બને. તમારા પોતાનાથી અથવા સંતાનોથી થયેલી ભૂલ તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી જાય. કોર્ટ કચેરી કે ખાતાકીય તપાસમાં આવી ન જવાય એની પણ કાળજી રાખવી જોઈએ. જે લોકો પહેલેથી જ કોર્ટ કચેરીના કામમાં ફસાયેલા છે એ લોકોએ સાવધાની રાખવી, નહીં તો સમસ્યાઓ વધુ ગહેરી બનતી દેખાશે. આ સમયમાં છે ને થોડું મૌન જાળવજો, ધીરજ રાખીને ધીરે ધીરે આગળ ચાલશો ને તો સમસ્યાઓ ઓછી સતાવે. આ બધા ઉપરાંત અક્ષર વદ છઠથી અધિક જેઠ વદ એકમ આ સમય દરમિયાન ગુરુનું પરિભ્રમણ થોડી ઘણી સહાય કરી જશે. આ સમયમાં કોઈ કામમાં આકસ્મિક સફળતા મળી જાય અને આપણું કામ થઈ જાય. આ સમયમાં કોઈ કામ હાથમાં લેશો તો એનો ઉકેલ તમે સરળતાથી લાવી શકશો. આ સમયમાં કેટલાક અગત્યના કામનો ઉકેલ આવે એનાથી થોડીક રાહત આપણને મળશે. તો મિત્રો હવે જોઈએ કે ધંધાદારી લોકો માટે આ સમય કેવો. ધંધાકીય બાબતોમાં આ વર્ષ થોડું આરો અવરો વાળું રહેશે. ઊંચ નીચ આવે, કોઈ કામ અટકતા દેખાય, કોઈ કામ પૂર્ણ થાય, કોઈ ન થાય. લોખંડના પાયે ચાલી રહેલા શનિ મહારાજ થોડી કષ્ટ પીડા આપી જશે. સ્વાસ્થ્ય અંગેની સમસ્યાઓ આપણે ધંધામાં પૂરેપૂરું ધ્યાન આપવા ન દઈને ધ્યાન ન અપાતા આપણા ધંધામાં નાની મોટી ઊંચ નીચનો સામનો આપણે કરવો પડે. સ્વાસ્થ્ય સંબંધી તકલીફો આ વર્ષમાં વધુ પરેશાન કરે એને કારણે આપણે આપણા ધંધામાં પૂરતું ધ્યાન ન આપી શકીએ. આ વર્ષમાં માણસોના ભરોસે ધંધો છોડતા નહીં, નહીં તો પરેશાની વધશે. આ વર્ષમાં હરીફો અને તમારી ઈર્ષ્યા કરનાર લોકો તમને નુકસાન પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરે ને એમાં એ લોકોને ફાવટ પણ આવે. આ વર્ષમાં આવા લોકો તમારા ગ્રાહક તોડવાની કોશિશ કરે, એમાં એ લોકો સફળ પણ થાય. અને આ વર્ષમાં છે ને તમારા જે જૂના કાયમી જે ગ્રાહકો છે તે બીજી તરફ વળતા દેખાય છે, તમારા માટે મુશ્કેલી ઊભી કરે. ધંધામાં વાદ વિવાદ, ગેરસમજ, મનદુખ આ બધી બાબતોને ટાળીને ચાલજો. પારિવારિક અને કૌટુંબિક પ્રશ્નો તમારી ચિંતામાં થોડો વધારો કરી જાય, જેને કારણે પણ આપણે ધંધામાં પૂરતું ધ્યાન ન આપી શકીએ. વર્ષના પ્રારંભથી માગશર વદ એકમ તેમજ અધિક જેઠ વદ એકમથી આસો વદ છઠ સુધી ગુરુ મહારાજનું પરિભ્રમણ તમારા માટે પ્રતિકૂળ રહેશે. તેથી આ સમયે આપણા કામમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી રૂકાવટો આવ્યા જ કરે. તમારી ગણતરી પ્રમાણેના પાસા ન પડતા તમારી મુશ્કેલીમાં વધારો થાય. માલ બગડી જાય, ટ્રાન્સપોર્ટમાં મંગાવ્યો છે તો માલ તૂટી જાય, માલ ક્યાંક ને ક્યાંક ખરાબ થતો દેખાય. ઘણાને એવું બને કે માલ વેપારી પાછો મોકલી આપે અથવા ઓર્ડર જ કેન્સલ કરી નાખે. આ બધી બાબતોને કારણે મોટી નુકસાનીનો ભય ઉભેલો છે. ઉધારીમાં જે લોકો ધંધો કરે ને એ લોકોએ આ વર્ષમાં ખૂબ સાવધાની રાખવાની. સમયસર પૈસાની ઉઘરાણી કરશો તો બચેલા રહેશો, નહીં તો તમારા પૈસા પાછા લાવવા માટે ઘણી બધી મહેનત કરવી પડશે અને ક્યાંક કોઈ પૈસા ન પણ આવે એવા પણ સંજોગો છે ભાઈ. નાણાકીય બોજ વધ્યો ને તો લોન ભરવાની મુશ્કેલી થશે. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનું જે ગુરુનું ગોચર છે એ તમારા માટે થોડુંક સારું સાબિત થાય અને ઘણી બધી બાબતોમાં સાનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ કરી આપે અને એને કારણે આપને થોડી રાહત મળે. જે લોકો સિઝનલ ધંધો કરે છે એ લોકોને આ સમયમાં ફાયદો મળે. આ સમયમાં જીવનસાથી અને સંતાનોનો સાથ ચોક્કસ રીતે મળે. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનું ગુરુનું જે ગોચર છે ને એ થોડુંક તમને સહાય કરનારું સાબિત થાય. આ સમયમાં સિઝનલ ધંધામાં ફાયદો રહે, પત્ની, જીવનસાથી અને બાળકોનો સાથ સહકાર મળી રહે. આ સમયમાં અનુભવ, બુદ્ધિ અને આવડત આ બધા પાસાનો ઉપયોગ કરશો તો તમે તમારા વેપારને આગળ વધારી શકશો. આ સમયમાં તમે તમારા નવા ગ્રાહકોનો ઉમેરો તમારા ધંધામાં કરી શકશો અને આ સમય છે ને તમારા ધંધાકીય બાબતોના મહત્વના નિર્ણય લેવાનો રહેશે, તો આને ચોક્કસ યાદ રાખજો ને એ સમય પ્રમાણે ચાલજો. તો મિત્રો હવે જોઈએ કે વિક્રમ સંવત 2082નું વર્ષ બહેનો માટે કેવું રહેશે. સિંહ રાશિની બહેનોએ આ વર્ષમાં પોતાની તબિયતની કાળજી ચોક્કસ રાખવાની છે. આ વર્ષમાં સાંસારિક જીવનમાં પતિ પત્ની વચ્ચે મતભેદ ઊભો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. તે સિવાય જીવનસાથીના આરોગ્ય અંગે દોડધામ કરવી પડે, ખર્ચાઓ કરવા પડે. આ વર્ષ દરમિયાન છે ને કૌટુંબિક, પારિવારિક, સામાજિક આ બધી સમસ્યાઓ તમને સતાવી શકે છે. તમારી પરેશાનીમાં વધારો થાય. સંયુક્ત માલ મિલકત અંગે આ વર્ષમાં થોડું મૌન જાળવજો તો ફાયદો થશે. આ બાબતમાં કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં ઉતરતા નહીં. જે બહેનો વ્યવસાય કરે છે, નોકરી કરે છે, એ લોકોએ ખૂબ સાવધાની રાખવી. ઘર, પરિવાર, નોકરી, વ્યવસાયની જવાબદારીઓ એકદમ વધી ન જાય એનું ધ્યાન રાખજો. આ બધી બાબતોનું સંતુલન જાળવવામાં બહેનોને મુશ્કેલી પડતી દેખાશે. ઘણી વખત એવું થશે કે ભાઈ આ બધું નોકરી ધંધો છોડી દઈએ એવી પરિસ્થિતિનું નિર્માણ આ વર્ષમાં થાય. આ વર્ષમાં તમને તમારું આરોગ્ય સાથ ઓછું આપશે. તેમ છતાં માગસર વદથી અધિક જેઠ સુદ સુધીનો સમય થોડી ઘણી રાહત તમને આપી જાય. આ સમયમાં છે ને સંતાનોનો સહકાર તમને ઉપયોગી સાબિત થશે. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થી માટે આ વર્ષ કેવું. વિદ્યાર્થીઓ માટે આ સમય આમ સારો છે, પણ આરોગ્યની બાબતમાં નાની મોટી તકલીફ રહીને એને કારણે આપણે આપણો વિદ્યાભ્યાસ બગડતો દેખાય. આ વર્ષમાં ઉજાગરા કરીને અભ્યાસમાં આગળ વધવાનો પ્રયત્ન નહીં કરતા, નહીં તો આરોગ્ય તમારા માટે બહુ મોટી મુશ્કેલી ઊભી કરી શકશે. આ વર્ષમાં છે ને ક્રમબદ્ધ આયોજન કરીને અભ્યાસમાં જોડાજો, નહીં તો અભ્યાસમાં તકલીફ પડશે. વર્ષના પ્રારંભથી જ તમારે તમારા અભ્યાસની તૈયારી ધીરે ધીરે સ્લોટમાં ગોઠવીને કરવી જોઈએ. આ વર્ષમાં કોઈના ભરોસો રહેશો નહીં. બીમારી, અકસ્માત, હતાશા, નિરાશા આ બધા પાસાઓને દૂર રાખજો. જો આ બધી બાબતોમાં તૈયારી ન રાખી તો વર્ષના અંતે બહુ ઓછા માર્ક્સના માર્જિનથી તમારે તમારી મનગમતી લાઈન ગુમાવવી પડે. આ વર્ષમાં વધુ અભ્યાસ અંગે જે લોકો બહાર જવા માંગે છે એ લોકો માટે સમય સારો સાબિત થાય. તારીખ 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનો સમય ગુરુની થોડીક મહેરબાની તમને મળતી દેખાય તો આ સમયમાં વિદ્યાભ્યાસ થોડો સરળ થતો દેખાય, તો આ સમયનો સદુપયોગ કરી લેજો. આ સમયનો છે ને મહત્તમ વધુમાં વધુ ઉપયોગ કરી લેજો તો અભ્યાસ જળવાઈ જાય. તો મિત્રો હવે જોઈએ આપને કે 2082 વિક્રમ સંવત 2082 ખેડૂતો માટે શું લઈને આવ્યું છે. વિક્રમ સંવત 2082નું વર્ષ ખેડૂતો માટે મધ્યમ સાબિત થશે. તમે કરેલી મહેનતના પ્રમાણમાં સફળતા ના મળે, પાક ઓછો ઉતરે અથવા ક્યાંક કંઈક નાની મોટી બગડી જવાની શક્યતાઓ છે. નાણાકીય નુકસાન થાય. અને મિત્રો આ વર્ષમાં છે ને સિંહ રાશિના ખેડૂતોએ ખેતરમાં કામ કરતી વખતે આગ અને ઇલેક્ટ્રિક કરંટથી ખૂબ સંભાળીને ચાલવું જોઈએ. આ વર્ષમાં શક્ય છે કે તમારા ખેતીના ઓજારોમાં નાની મોટી કમી આવે, કોઈ ઓજાર તૂટી જાય, તાત્કાલિક નવું લેવું પડે. ટ્રેક્ટર છે તો ટ્રેક્ટર બગડી જાય, ત્યાં કંઈક રિપેરિંગના મોટા ખર્ચા આવે અને આ થવાથી સમયસર ખેતીનું કામ આપણે પૂરું ન કરી શકીએ. તે સિવાય આ સમયમાં પાણીથી અને કુદરતી આપત્તિઓથી બચીને ચાલવું જરૂરી. આ વખતે ખેતીના કામમાં કોઈ બીજાના ભરોસે રહેતા નહીં, તમારી જાત પર ભરોસો રાખીને કામ કરશો તો વધુ સારું પરિણામ પ્રાપ્ત થશે. વર્ષના પ્રારંભમાં અને વર્ષના અંતમાં નાણાકીય બાબતો પર ધ્યાન આપજો, નહીં તો ત્યાં નુકસાની વેઠવી પડે. અને આ વર્ષમાં છે ને આપણી સાથે હરીફાઈ કરનારા, આપણી અદેખાઈ કરનારા લોકો સાથે વાદ વિવાદથી દૂર રહેવું, તો બચીને રહેવાય. તો મિત્રો, હવે જોઈએ આપણે એક નાનો ઉપસંહાર. ખાસ કરીને સિંહ રાશિ માટે વિક્રમ સંવત 2082નું વર્ષ થોડું નાણાકીય બાબતમાં ચડાવ ઉતારવાલું રહેશે. ક્યારેક કોઈ કામ સહેલું થઈ જશે તો ક્યારેક કોઈક નાના મોટા વિઘ્નનો સામનો કરવો પડે અને એટલે જ આ સમયમાં ધીરજ રાખીને ચાલશો તો વધુ સારું પરિણામ પ્રાપ્ત થશે. આ વર્ષમાં છે ને સમય, સંજોગ અને પરિસ્થિતિને આધીન રહીને નિર્ણય લઈને ચાલશો તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. એક નાનકડી ભૂલ તમારા માટે મોટી મુશ્કેલી સર્જી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. આ વર્ષમાં નાણાકીય આયોજન ખૂબ સંભાળીને કરવું, બે યોગ્ય માણસની સલાહ લેવી, ઘરના વડીલની સલાહ અવશ્ય લેજો. ખોટા ખર્ચાઓ પર કાપ મૂકશો તો નાણાકીય પરિસ્થિતિને જાળવી શકશો. આ વર્ષમાં આકસ્મિક ખર્ચાઓને કારણે આયોજન ખોરવાતું દેખાશે, તો પહેલેથી નાણાકીય બાજી સંભાળીને આગળ ચલાવવી. આ વર્ષમાં પારિવારિક સંબંધોમાં પણ તમારે ખૂબ સાચવીને ચાલવું પડશે. આ વર્ષમાં આ બધી સમસ્યાઓ છે, નાનું મોટી સમસ્યાઓનો સામનો કરવો પડશે. આ વર્ષમાં એક સારો ફાયદો એ રહેશે કે સંતાનો થોડોક સાથ આપી જાય અને આપણે આપણી જાતને સાચવી લઈએ. તો મિત્રો, આ તો તમારું વિક્રમ સંવત 2082 માટે સિંહ રાશિનું પૂરેપૂરું પ્રિડિક્શન મેં આપ્યું છે. તો આ વિડીયોને બરાબર ધ્યાનથી સાંભળો. સમય અનુસાર તમે તમારી જાતને આયોજનમાં મૂકીને આગળ ચાલશો તો વાંધો નહીં આવે. આ વર્ષમાં ખોટી ઉતાવળ કે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાને મનની બહાર નહીં કાઢી નાખતા, એની પર ધ્યાન આપજો, નહીં તો મુશ્કેલીઓ સર્જાશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.